નમસ્કાર મિત્રો, આજે વાત કરવા આવ્યા છીએ કે આપણે જ્યાં ઊભા છીએ વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન, અને ત્યાં ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને આણંદ તંત્ર દ્વારા 7 અને 8 તારીખે કૈલાસ ખેરનો ખૂબ જ જોરદાર કાર્યક્રમ છે. હું પણ એમનો ફોલોવર્સ છું, એમનો ફેન છું. આ કાર્યક્રમનો મારો કોઈ વિરોધ નથી, પણ આજે અમુક મુદ્દાઓ સાથે સાચી વાત કરવા આવ્યો છું. કલેક્ટરશ્રી સુધી એક સંદેશ પહોંચાડવા આવ્યો છું. વાત બહુ સરળ છે અને સીધી છે. તમારે પણ જણાવવાનું છે કે શું મારી વાત ખોટી છે કે સાચી છે, યા પછી કાયદા માત્ર પ્રજા માટે હોય છે યા તંત્ર માટે અને સરકાર માટે પણ હોય છે. એવા કેટલાક મુદ્દાઓ લઈને હું કલેક્ટરશ્રીને, મીડિયાને અને પ્રજાને સવાલ કરું છું. કલેક્ટરશ્રીએ હમણાં ખૂબ સરસ નિર્ણય લીધો, સેલ્યુટ કરું છું એમને.
નહીં રાખશો, ફરિયાદ આવશે, પગલાં લેવામાં આવશે. પછી કોઈ શરમ નહીં રાખવામાં આવશે. તમારા ધંધાની વાત છે, એટલા માટે બધાને રિક્વેસ્ટ છે, આ અવાજ કરતા વધારે નહીં વગાડવાનું. ચાલો.
કે ધ્વનિ પ્રદૂષણ ના થવું જોઈએ. ડીજે હોય, પાર્ટી પ્લોટ હોય, લગ્નો હોય, નાચ ગાના હોય, એની અંદર ડીજે જેવા અથવા મોટા મોટા જે સ્પીકરો મૂકીને ધાલ ધમાલ નાચ ગાના છે, એની અંદર કંટ્રોલ હોવો જોઈએ. ખૂબ સરસ નિર્ણય, બિરદાવવા લાયક, કારણ કે દર્દીઓને તકલીફ થાય, કોલેજ શાળાના સ્ટુડન્ટોને તકલીફ થાય, પરીક્ષા હોય તો વિદ્યાર્થીઓને બી તકલીફ થાય, અને સાયન્સ મુજબ જે પશુ પક્ષીઓ છે, જે પક્ષીઓ રાતના ઝાડ પર પોતાનો નિવાસ કરતા હોય, ધ્વનિ પ્રદૂષણના કારણે એમના મૃત્યુ પણ થાય છે અને ખૂબ જ મોટું નુકસાન થાય છે, પર્યાવરણને થાય છે, સમાજને થાય છે. એમના આ નિર્ણયને આપણે બિરદાવીએ છીએ. પણ સવાલ પણ થાય છે કે મારા જેમનો હું ફેન છું એવા કૈલાસ ખેરનો પ્રોગ્રામ 7 અને 8 તારીખે વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાનમાં છે. એક બાજુ બોર્ડની પરીક્ષાઓ ચાલે છે, બીજી બાજુ બોર્ડની પરીક્ષાઓ સાથે સાથે જ્યાં કાર્યક્રમ છે ત્યાં સામે જ તમે જોઈ શકો છો કે ભાઈ કાકા લાઇબ્રેરી છે. આ બાજુ ભાઈ કાકા લાઇબ્રેરી જો, આ બાજુ સેમકોમ કોલેજ છે, એની એક્ઝેક્ટ પાછળ તમે જુઓ તો ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી છે, જોઈ શકો છો. આ ચારે બાજુ 100 મીટરની અંદર કોલેજોથી ઘેરાયેલું આ શાસ્ત્રી મેદાન, એની આજુબાજુ તમામ વિદ્યાર્થીઓ રહે છે. યુનિવર્સિટી પરીક્ષા 1 એપ્રિલથી શરૂ થાય છે, અમુક હમણાં કોર્સોની પરીક્ષાઓ ચાલુ છે. 10મા 12માની બોર્ડની એક્ઝામ તો આપણે શું જાણીએ જ છે, ચાલે છે. અચ્છા, સેન્ટ્રલ બોર્ડની પણ એક્ઝામો ચાલે છે, એ પણ આપણે જાણીએ છીએ. બીજી બાજુ કે આજુબાજુ એટલા બધા વૃક્ષ છે કે હજારો પોપટો જે આ ભૂમિની ઓળખ છે, એવા અહીંયા વસવાટ કરે છે. અચ્છા, આ વિસ્તાર સ્ટુડન્ટથી ભરેલા હોવાના કારણે હજારોની સંખ્યામાં ફ્રી પાસ છે, એટલે લોકો ભેગા, એટલે ટ્રાફિક સમસ્યા પણ થશે. અને ધ્વનિની વાત કરી, નિયમ મુજબ શું એનો માપદંડ જે પ્રજા ડીજે લગ્નના વાડીઓ માટે રાખ્યો છે, શું એ તંત્ર માટે હશે? આ મારો સવાલ છે કલેક્ટરશ્રીને. સાયલન્ટ ઝોનની વાત કરી તો આ વિસ્તાર તો સાયલન્ટ ઝોન જ છે, તો શું એમને લાગુ પડશે? હું ફરી કહું છું, કાર્યક્રમનો વિરોધ નથી, કાર્યક્રમો થવા જોઈએ, એમાં કોઈ જ વાંધો નથી. પણ શું પહેલી વાર કોઈનો દીકરો દીકરી પરણતા હોય યા પછી કોઈ ધાર્મિક કાર્યક્રમો હોય, એની અંદર નિયમ અને કાયદાનું પાલન થવું જોઈએ. અને જો પાલન નહીં કરે તો તમારી ખેર નથી, કોઈને છોડવામાં નહીં આવે એવું કલેક્ટરશ્રી કહે છે. અને હું બિરદાવું છું એ વાતને, સલામ કરું છું. પણ મારો સવાલ છે કે શું રાજકીય પાર્ટીની સરકારોને અને તંત્ર આ કાયદાથી બાકાત છે એવું ક્યાંક જાહેરનામામાં લખ્યું છે? એવું મારે પૂછવું છે. શું આ કાયદો માત્ર સામાન્ય પ્રજાને જ લાગુ થાય છે? શું એ તંત્રને નહીં લાગુ થાય? શું એ જે પાર્ટીની સરકાર છે એટલા માટે પાર્ટીના લોકોને નહીં થાય? કાર્યક્રમ સરસ છે, બીજી ઘણી બધી જગ્યા છે, બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટ સુધી કરી દો યા કોઈ એવા હોલમાં કરી દો કે જેના કારણે ધ્વનિ પ્રદૂષણ બહાર ના જાય. તો આ બધા નિયમો, પક્ષીઓ માટેના નિયમો, આ આટલા જોર જોરથી વાગશે, જે માપદંડ છે, ટ્રાફિકની જે વાત છે, ઘોંઘાટની જે વાત છે, પરીક્ષા, શાળા, કોલેજોના નિયમો પાલન થશે કે પછી તંત્ર કરે મજા અને સરકાર કરે મોજ અને પ્રજા ખાય દંડા, એવો તો નિયમ ક્યાંક લાગુ નથી પડતો ને? એટલે કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું અને મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, વાહવાઈ સાથે સવાલો પણ કરતા રહો. એમને પૂછો કે તમારા માટે કાયદો નથી ને આમ પ્રજા માટે કાયદો છે? આ વાત લઈને અમે આજે આવ્યા હતા. આપ સૌ પણ કોમેન્ટમાં જણાવજો અને બને ત્યાં સુધી તમામ જગ્યાએ પહોંચાડજો. કાયદો તમામ માટે સમાન હોવો જોઈએ, એ ચાહે તંત્ર હોય કે સરકાર હોય. ખાલી પ્રજા દંડાય અને આ મજા કરે એવું ના હોવું જોઈએ. આજ સાથે વંદે માતરમ, ભારત માતા કી.